નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
કેશોદ સરકારી ગર્લ્સ હાઈસ્કૂલમાં વિશ્વ સિંહ દિવસ નિમિત્તે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. તારીખ દસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે જુનાગઢ જિલ્લાની કેશોદ તાલુકાની સરકારી ગર્લ્સ હાઈસ્કૂલમાં મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. આ મહારેલી કેશોદ નગરના વિવિધ મહામાર્ગ ઉપર કાઢવામાં આવી તથા સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટેના નારાઓ સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને સાથે સાથે નગરના મોટી સંખ્યામાં ગ્રામજનો અને તાલુકાના અધિકારીઓ અને પદાધિકારીઓ જોડાયા હતા. વિશ્વ સિંહ દિવસ નિમિત્તે દર વર્ષે મહારેલીનું આયોજન થાય છે, પરંતુ આ વર્ષે આરબી ચૌહાણ તેમજ એમ કે રાઠોડ સાહેબ હાજર રહ્યા હતા. કેશોદ તાલુકાને ટેબલા સ્વરૂપે એક જીપ્સી ફાળવેલ હતી, જેને કારણે વિદ્યાર્થીઓના ઉત્સાહમાં ખૂબ જ વધારો થયેલ જોવા મળેલ. સિંહના મોરાઓ સાથે, સિંહના કટઆઉટ સાથે વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ. આ રેલીને સફળ કરવા માટે શાળાના તમામ સ્ટાફે ભારે જહેમત ઉઠાવેલ હતી. Reporter Gopal Bhesaniya, City Crime News, Bhesan.